ભાવનગર જિલ્લાના સનેસ ગામમાં કાળુભાર નદીનું પાણી આવતા ગામમાં પાણી ફરી વળ્યા.
ભાવનગર જિલ્લાના સનેસ ગામમાં કાળુભાર નદીનું પાણી આવતા સનેસ ગામમાં પાણી ફરી વળ્યા. ધારાસભ્ય જીતુ વાઘાણી સનેસ ગામે પહોંચી ગામમાં ભરાયેલા પાણી ઝડપથી નિકાલ થાય તે અંગે તંત્રને સૂચના આપ્યું હતું. ધારાસભ્ય જીતુ વાઘાણી પણ સનેસ ગામે પહોંચી ભાવનગર જિલ્લાના સનેસ ગામે કાળુભાર નદીમાં પાણી આવતા આજુબાજુના ઘણા ગામડામાં પાણી ભરાઈ ગયા હતા, જ્યારે સનેસ ગામમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોનું સુવા બેસવા અને રસોઈ કરી શકે તેવી જગ્યા પણ વધી ન હતી. ધારાસભ્ય જીતુ વાઘાણી પણ સનેસ ગામે પહોંચ્યા હતા. સનેસ ગામના લોકોના ઘરોમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું હતું, જેને લઈને સ્થાનિક લોકોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. લોકોની ઘરવખરી તથા ઇલેક્ટ્રોનિક સામાન સહિતનું બધું જ પાણીમાં પલળી ગયું હતું. જોકે આ અંગે જાણ થતાની સાથે તંત્રના અધિકારીઓ પણ ગામમાં પહોંચી પરિસ્થિતિને લઈને તાગ મેળવ્યો હતો અને લોકોને પરિસ્થિતિ જલ્દી નિકાલ કેમ કરવો તે દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ધારાસભ્ય જીતુ વાઘાણી પણ સનેસ ગામે પહોંચી ગયા હતા અને ગામમાં ભરાયેલા પાણી ઝડપથી નિકાલ થાય તે અંગે તંત્રને સૂચના આપી હતી. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
હું તાલુકા વિકાસ અધિકારી ભાવનગર પી કે રાવત. હાલ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ઉપરવાટથી આવેલું છે. હાલ ગામોની અંદર અને ઘરોની અંદર પણ પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા આવા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે એવા વિસ્તારોની વિઝિટ મુલાકાત લઈ અને જે કંઈ પણ જરૂરી પગલાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા ભરવામાં આવી રહ્યા. ભાલ પંથકમાં હાલ કાળુભાર નદી તેમજ એ સિવાયની ખેલો નદી, આ જે વિસ્તારો પ્રભાવિત છે એ નદીના વહેણથી, જેમાં દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, માઢિયા, સનેસ અને આ વિસ્તારો ખાસ નીચાણવાળા વિસ્તારો છે. ત્યાં આગળ ઉપરવટથી જે પાણી આવી રહ્યું છે એના કારણે પાણી અત્યારે ભરાયેલા છે અને અસરગ્રસ્ત થયેલ છે.
કેટલા લોકો પ્રભાવિત થયા?
હાલ પૂરતા તો દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, જત વિસ્તાર, ત્યાં આગળથી આપણે ગઈકાલે ચાલીસેક લોકોના સ્વિફ્ટ કરી અને ઊંચાણવાળા વિસ્તારમાં સલામત સ્થળે પહોંચેલા કરેલા છે. હાલ અત્યારે હાલ સનેસમાં પણ પાણી ભરાયેલા છે. એના જે પાણી નિકાલ માટેના પરિબળો છે એની ઉપર વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. હાલ જ્યાં જ્યાં પણ અડચણરૂપ થઈ રહેલું છે એ અડચણ દૂર કરી અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા ગોઠવી રહેલ છે. હાલ વરસાદ બંધ થઈ જતા તેમજ ઉપરવટથી જે પાણીનો પ્રવાહ ગઈકાલ સુધીનો હતો એવો હાલ નથી. હાલ પાણી ઓસરી રહ્યા છે. તેમ છતાં પણ જ્યાં જ્યાં પાણી નિકાલ માટેના અડચણરૂપ છે એ અડચણો દૂર કરી અને આગળ વધારે પાણી નિકાલ થાય એવા પ્રયત્નો વહીવટીતંત્ર કરી રહ્યું છે. પાણી જે કુદરતી વહેણ છે એ કુદરતી વહેણો જો બંધ કરવામાં આવે અને ત્યાં આગળથી જે પાણી નીકળવું જોઈએ એ પાણી ના નીકળે તો પછી એ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થતા હોય છે.